અમે અહીંયા સ્વામિત્વ યોજના અંતર્ગત આવ્યા હતા, જેમાં અમને મિલકતનું પ્રોપર્ટી કાર્ડ મળ્યો છે. તેથી અમે સરકારનો ખૂબ આભાર માનીએ છીએ અને તેનાથી અમને લોન મળવાપાત્ર થશે અને આગળ એ ખેતીના રિલેટેડ પણ ફાયદા થશે અમને. Thank you, આભાર તમારો.
જ્યારે ત્યારે મારે ગમે ત્યારે ઘરની કોઈ પ્રોપર્ટી નથી, એ ટાઈમે મને સરકારશ્રી તરફથી પ્રોપર્ટી કાર્ડ મળેલ છે. જ્યારે ત્યારે મારે કોઈ બી સરકારી યોજનામાં કે કોઈ બી લોન લેવા માટે જરૂરિયાત હોય તો આ પ્રોપર્ટી કાર્ડ ઉપર મારું સરકારી કોઈ પણ લોન મને મળી શકે. એના માટે સરકારનો ખૂબ ખૂબ આભાર અને મને પ્રોપર્ટી કાર્ડ મળેલ છે.
ગામતર વિસ્તારમાં આવેલ રહેણાંક તેમજ અન્ય મિલકતો બાબતે એમના માલિકીપણાની ખરાઈ અને એના પોતાના હકો પ્રત્યે અત્યાર સુધી જે અસમંજસતા પ્રવર્તી હતી એ નિવારવા માટે સરકારશ્રી દ્વારા સ્વામિત્વ યોજના અમલમાં લાવવામાં આવેલી છે, જેમાં રાજ્યના તમામ ગામો જે છે એમનું ડ્રોન ફ્લાઇટથી ગામતરની મિલકતો જે છે એનું મેપિંગ કરવામાં આવે છે અને ત્યાર પછી પ્રોપર્ટી કાર્ડ ડેવલપ કરી અને લોકોને એનાયત કરવામાં આવે છે. અત્રેના જિલ્લામાં સાતસો ચોત્રીસ ગામો તમામમાં ડ્રોન ફ્લાઇટનું કામ પૂર્ણ થયેલ છે. છસો તેત્રીસ ગામો છે એના મેપ પ્રાથમિક રીતે તૈયાર કરવામાં આવેલા છે, જેનું જે તે ગામમાં જે ફિલ્ડ પર વેરિફિકેશન કરી અને એવા પાંચસો પચીસ જે છે ગામોના ગ્રાઉન્ડ ટ્રુથિંગનું કામ પૂર્ણ થયેલ છે અને ત્યારબાદ જરૂરી નોટિસ, વાંધા સુનાવણી હાથ ધરી ચારસો સડસઠ જેટલા ગામોનું રેકર્ડનું પ્રમોલગેશન કરવામાં આવ્યું છે અને પ્રમોલગેશન કર્યા બાદ ચારસો ને ત્રેપન ગામોમાં જે રહેવાસીઓ છે એમને રહેણાંકની મિલકતના ઇઠ્ઠોતેર હજાર આઠસો સોળ પ્રોપર્ટી કાર્ડ વિના મૂલ્યે વિતરિત કરવામાં આવેલા છે. આમ ગ્રામ્ય વિસ્તારમાં રહેણાંકને લગતી મિલકતના જે છે અધિકારો કે એના ટાઇટલ બાબતે જે અનિશ્ચિતતા પ્રવર્તી હતી એ સરકારની સ્વામિત્વ યોજનાથી દૂર થઈ છે.